હેલો મિત્રો, good morning to all of you. હું મેહુલ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ બારના ફિઝિક્સ વિષયના ચેપ્ટર નંબર વનના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો કવર કરવા જઈ રહ્યા છીએ મિત્રો. હવે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એ પ્રકારના છે મિત્રો કે જે બાયોલોજી વાળા વિદ્યાર્થીઓ છે એને જનરલી ફિઝિક્સ વિષય અઘરો લાગતો હોય છે. તો આજના અને હવે પછીના જે ચેપ્ટરોના હું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો કવર કરવા જઈ રહ્યો છું એ એવા પ્રકારના પ્રશ્નો છે કે જેમને ફક્ત ફિઝિક્સની અંદર માની લો કે પાસિંગ માર્ક્સ મેળવવા છે તો આ વિડીયોમાં રહેલા તમામ પ્રશ્નો જો કરી લેશે તો આરામથી બોર્ડની અંદર પાસ થઈ જશે. તો એમાં જો આપણે શરૂઆત કરવા જઈએ તો પ્રથમ પ્રશ્ન આવે છે ચેપ્ટર નંબર વનનો, કુલંબનો નિયમ લખો અને તેનું અદિશ સ્વરૂપ સમજાવો. કુલંબનો નિયમ સૌપ્રથમ સમજવો હોય તો પહેલા તો આપણે કુલંબનો નિયમ લખીશું મિત્રો. કુલંબનો નિયમ. હવે કુલંબનો નિયમ શું કહે છે મિત્રો? કુલંબનો નિયમ બે એવા વિદ્યુત ભારો વચ્ચે લાગુ પડે છે કે જે વિદ્યુત ભારો બિંદુવત હોય. તો આપણે સૌપ્રથમ શરૂઆત કરશું બે બિંદુવત વિદ્યુત ભારો, બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે લાગતું વિદ્યુત બળ તે બે વિદ્યુત ભારો ના ગુણાકારના સમપ્રમાણમાં તથા તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. મિત્રો, આપણે અહીંયા નિયમ લખી ચૂક્યા છીએ, કુલંબનો નિયમ. કુલંબનો નિયમ આપણને શું કહે છે ફરી એકવાર જોઈ લઈએ. બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે લાગતું વિદ્યુત બળ જે હોય છે મિત્રો તે બે વિદ્યુત ભારોના ગુણાકારના બે વિદ્યુત ભારોના ગુણાકારના કેવા પ્રમાણમાં હોય છે? તો સમપ્રમાણમાં તથા તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. હવે આપણે અહીંયા આ જો નિયમ સમજવો હોય તો થોડીક ધારણા કરવી પડશે મિત્રો કે ધારો કે બે વિદ્યુત ભારો ક્યુ વન તથા ક્યુ ટુ વચ્ચેનું અંતર R છે તથા તેમની વચ્ચેનું વિદ્યુત બળ F જેટલું છે. હવે આપણે આ ધારણા કર્યા પછી આ જે નિયમ લખ્યો છે એના અનુસાર આપણે એક ગાણિતિક સ્વરૂપ મેળવીશું. તો વિદ્યુત બળ એટલે અહીંયા લખીશું આપણે વિદ્યુત બળ F એ બે વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં, એટલે બે વિદ્યુત ભારો આપણે ધારેલા છે Q one Q two, તો એમના ગુણાકારના સમપ્રમાણમાં, ત્યારબાદ તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં. તો તેમની વચ્ચેનું અંતર આપણે ધારેલું છે મિત્રો R, તો R ના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ જે છે એ એનો મુખ્ય નિયમ કહેવામાં આવે છે, કુલંબનો નિયમ, જેને આપણે પરિણામ નંબર એક આપી દઈશું. હવે મિત્રો કોઈ પણ જગ્યાએથી જ્યારે આપણે સમપ્રમાણતાની નિશાનીને દૂર કરવી હોય તો આપણે વચ્ચે કોઈ એક અચળાંક મૂકવો પડતો હોય છે, જે આપણે અહીંયા k લઈ રહ્યા છીએ. તો k Q one Q two by R square. આ જે k મળ્યો છે એને મિત્રો આપણે સમપ્રમાણતા અચળાંક કહી શકીએ. K બરાબર સમપ્રમાણતા અચળાંક અથવા જેને કુલંબનો અચળાંક પણ કહી શકાય છે, કુલંબનો અચળાંક, જેનું મૂલ્ય મિત્રો પરફેક્ટ જો મૂલ્ય લખવું હોય તો eight point nine eight seven five into ten raise to nine newton into metre square પ્રતિ કુલંબ સ્ક્વેર. આ એનો એસઆઈ એકમ છે મિત્રો. હવે જો આપણે આનું વ્યવહારુ મૂલ્ય લખવા માંગીએ તો આનું વ્યવહારુ મૂલ્ય એપ્રોક્સિમેટ આપણે લેતા હોઈએ છીએ નવ ગુણ્યા દસ ની નવ ઘાત ન્યૂટન ઇન્ટુ મીટર સ્ક્વેર પ્રતિ કુલંબ સ્ક્વેર. તો આટલું મૂલ્ય આપણે લગભગ દાખલાઓમાં કે બધી જગ્યાએ આપણે આટલું મૂલ્યને વપરાશમાં લેતા હોઈએ છીએ. હવે મિત્રો આના પછી આપણે આગળ k નું મૂલ્ય આપણે મૂકવા જઈશું. તો k નું મૂલ્ય જ્યારે મૂકવું હોય મિત્રો ત્યારે આ જે બે વિદ્યુત ભારો છે એ બે અલગ અલગ માધ્યમમાં મૂકી શકાય છે. સૌપ્રથમ તો આપણે શૂન્ય અવકાશની વાત કરીએ. જ્યારે આ બે વિદ્યુત ભારોને મેં શૂન્ય અવકાશમાં મૂકેલા હોય ત્યારે આના વચ્ચે કેવું બળ લાગતું હોય છે અને શૂન્ય અવકાશ સિવાયના જો કોઈ પણ માધ્યમમાં મૂકવામાં આવતું હોય ત્યારે આના વચ્ચે કેવું બળ લાગતું હોય છે એની ચર્ચા કરીએ. તો આના માટેની જો કોઈ તમારે આકૃતિ દોરવી હોય મિત્રો તો આ પ્રમાણે એક આકૃતિ બતાવી શકો છો. બે વિદ્યુત ભારો Q one Q two અને એમની વચ્ચેનું અંતર આપણે R ધારેલું છે. હવે ઓકે, હવે આપણે મિત્રો આ જે છે બળ એને આપણે શૂન્ય અવકાશવાળા માધ્યમની અંદર માપીશું. શૂન્ય અવકાશની અંદર જો આપણે લખવા જઈએ તો k નું મૂલ્ય આપણે k બરાબર one upon four pi epsilon zero લેવું પડતું હોય છે મિત્રો. તો આ મૂલ્ય જ્યારે આપણે પેલા બળના સૂત્રમાં મૂકીશું આની અંદર, ત્યારે કેવું સૂત્ર મળશે તમને? તો therefore F બરાબર one upon four pi epsilon zero Q one Q two divided by R square. તો આ જે છે એ આપણને બળનું મૂલ્ય શૂન્ય અવકાશ ધરાવતા માધ્યમમાં મળી ગયું મિત્રો, જ્યાં એપ્સાઇલોન ઝીરો ને આપણે શૂન્ય અવકાશની પરમિટિવિટી કહી શકીશું. શૂન્યાવકાશની પરમિટિવિટી. ઓકે, હવે જો એનો તમારે એકમ લખવો હોય મિત્રો શૂન્યાવકાશની પરમિટિવિટીનો, તો k નો જે પણ એકમ છે એનો ટોટલી વ્યસ્ત એકમ થઈ જાય, કેમ કે એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે અહીંયા આપણે કદાચ એકમ લખવા માંગીએ તો કુલમ સ્ક્વેર અપન ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, આ રીતનો એકમ આવી જશે. ત્યારબાદ હવે આપણે શૂન્યાવકાશ સિવાયના કોઈ અન્ય માધ્યમ માટે જો આપણે આ સૂત્રને લખવું હોય અન્ય માધ્યમ, તો અન્ય માધ્યમ એટલે કે તમે કોઈ પણ માધ્યમમાં માની લો કે આપણે આ બે વિદ્યુત ભારોને પાણીમાં મૂકી દીધા અથવા એક્સ વાય ઝેડ કોઈ પણ માધ્યમ તમે લઈ શકો છો. જ્યારે એ બંને વિદ્યુત ભારોને કોઈ અન્ય માધ્યમમાં મૂકીશું મિત્રો, ત્યારે k નું મૂલ્ય આપણે one upon four pi epsilon લેવું પડતું હોય છે, અને આ એપ્સાઇલોન એટલે માધ્યમની પરમિટિવિટી કહેવામાં આવશે મિત્રો, જ્યાં એપ્સાઇલોન is equal to માધ્યમની પરમિટિવિટી. ઓકે, હવે જ્યારે માધ્યમમાં બળ માપવું છે તો therefore F બરાબર one upon four pi epsilon Q one Q two ભાગ્યા આર સ્ક્વેર, આ પ્રકારનું આપણને બળનું મૂલ્ય મળશે. પણ હવે મિત્રો અહીંથી એક મૂલ્ય મૂકી શકો છો તમે કે એપ્સાઇલોન એટલે શું? એપ્સાઇલોન જે માધ્યમની પરમિટિવિટી છે મિત્રો, એ જ્યારે તમારે કોઈ શૂન્યાવકાશની સાપેક્ષમાં કહેવી હોય તો epsilon is equal to epsilon zero into capital K કહેવું પડતું હોય છે. મિત્રો અહીંયા ખાસ ધ્યાન આપજો કે આ સ્મોલ કે છે જે સમપ્રમાણતા અચળાંક છે અથવા કુલંબનો અચળાંક છે, આ કેપિટલ કે છે જે સાપેક્ષ પરમિટિવિટી કહેવામાં આવે છે. અહીંયા જ્યાં કરીને આપણે લખવું હોય તો કેપિટલ કે બરાબર સોરી કેપિટલ કે બરાબર સાપેક્ષ પરમિટિવિટી અથવા જેને ડાઇલેક્ટ્રિક અચળાંક કહેવામાં આવે છે.
ડાઇલેક્ટ્રિક અચળાંક. ઓકે, તો હવે આપણે જો આ મૂલ્ય અહીંયા મૂકી દઈએ તો આપણને બળનું મૂલ્ય, માની લો કે આ માધ્યમ આ શૂન્ય અવકાશમાં છે તો એને F suffix શૂન્ય લખીએ અને અહીંયા માધ્યમનો આપણે જો M કરીએ મિત્રો તો માધ્યમમાં લાગતું બળ કહેવાશે, આ શૂન્ય અવકાશમાં લાગતું બળ કહેવાશે. તો માધ્યમમાં લાગતા બળ બરાબર one upon four pi એપ્સાઇલોનની જગ્યાએ મિત્રો આવશે એપ્સાઇલોન ઝીરો કેપિટલ કે અને into Q one Q two divided by R square. હવે મિત્રો અહીંયા આપણે આ થિયરીના અંતિમ ચરણમાં છીએ અને એક સંબંધ મળશે આપણને અહીંયાથી કે એફ એમ બરાબર, અહીંયાથી તમે જોઈ શકો છો હું જે રાઉન્ડ કરું છું એ ભાગ તમને કોઈક સૂત્રની અંદર દેખાય છે. જો આટલો ભાગ one upon four pi epsilon zero Q one Q two ભાગ્યા આર સ્ક્વેર, જે ઓલરેડી તમે ઉપર શૂન્ય અવકાશમાં જ્યારે બે વિદ્યુતભારો હોય તે વખત લાગતા બળના મૂલ્ય જેટલું દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો. તો એટલા બરાબર હું મૂકી શકું છું શૂન્ય અવકાશમાં બે વિદ્યુતભારો વચ્ચે લાગતું બળ અને નીચે કેપિટલ કે બાકી રહ્યો જે સાપેક્ષ પરમિટિવિટી દર્શાવે છે. તો આપણને એક સંબંધ મળી ગયો છે મિત્રો, અને આ સંબંધ ઉપરથી આપણને બોર્ડની અંદર અથવા ગુજકેટની અંદર એમસીક્યુ પણ પૂછાતા હોય છે. એટલે આ સંબંધ એવું કહેવા માંગે છે કે શૂન્ય અવકાશમાં બે વિદ્યુતભારો વચ્ચે લાગતું બળ એ માધ્યમમાં લાગતા બળના કે માં ભાગનું હોય છે. સોરી, માધ્યમમાં લાગતું બળ એ શૂન્ય અવકાશમાં લાગતા બળના કેટલામાં ભાગનું હોય છે? કે માં ભાગનું હોય છે. તો આ રીતે પણ તમે કહી શકો છો, અથવા અહીંથી એક બીજો સંબંધ તમે આવો મેળવી શકો છો કે એફ ઝીરો બરાબર આ કે ને આપણે અહીંયા ગુણી દઈએ તો capital K into F M પણ તમે લખી શકો છો. આ પ્રકારના વિડીયો મિત્રો જો તમને ગમ્યા હોય તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો. ત્યારબાદ આવા પ્રકારના વિડીયો જો તમે સૌપ્રથમ મેળવવા માંગતા હોય તો તમારે યુટ્યુબમાં જઈ નોટિફિકેશન ઓન કરી દો અને તમે તમારા અન્ય મિત્રોને જો હેલ્પફુલ થવા માંગતા હોય તો વિડીયોને લાઇક કરી તેમને શેર કરી આપો કે જેથી એ લોકો પણ આ પ્રકારના વિડીયો સૌપ્રથમ જોઈ એમનો અભ્યાસ સારી રીતે કરી શકે. જો તમને આ કન્ટેન્ટની અંદર અથવા કોઈક અન્ય એમસીક્યુમાં અથવા કંઈ પણ જગ્યાએ તમને તકલીફ જણાતી હોય તો તમે યુટ્યુબ ચેનલમાં કમેન્ટ કરી શકો છો અથવા અહીંયા જણાવેલા વોટ્સએપ નંબર પર મેસેજ કરી શકો છો. Thank you.